એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
ડોશી આવ, એ ડોશી વાત કહું,
હા, હું શક્યો
શું કરો છો કીધું?
કોમ કરતો હોય, નવરો થોડી બેહી રહ્યો.
હા, 1000 રૂપિયા પડ્યા છે
શું કરવા?
પેલા પરથીજી કાલ ઉછીના માગતા હતા કે વાઘુજી 1000 રૂપિયા પડ્યા ઉછીના આલો કે મહિના પાછા આવજો.
નહીં પૈસા માર જોડે, નહીં પૈસા માર જોડે.
હમ હાલ પડ્યા હોય તો હાલ કે, પણ તને પાછા હાલ દઈશું, તને પૈસા કરવા તારા ઘેર.
પણ પૈસા જ નહીં હોય તો આલુ કે
આ તો આ પાસે નહીં એટલે આપણે માગ જઈશું કમાલભાઈ નહીં ખેતું બેતું કરતા રખડીએ છીએ,
તો જો કમાવા.
ખેતી તો કરીએ છીએ, હવે શું કમાવા જઈએ?
એ બધું માર નહીં જોવાનું, પૈસા નહીં પડ્યા. જો અહીં આપવા હોય ને, બહુ ડાયા થવું હોય, બહુ વાલા લાગવું હોય ને બધાને, તો જઈને જાતે કમાવ ને પછી આલો.
એટલે ખેતી તો કરું છું, પછી હું કઈ બિલ્ડિંગ ઉપરથી કૂદકો ભૂઈ મારું?
તે ખેતી કોકના આલવા માટે કરીએ છીએ, ઘરમાં જરૂર ના હોય જ્યારે ત્યારે ડાયું જ થઈ જવું બસ.
તાણ હું
જે ને તેના માંગતા નહીં હવે.
1000 રૂપિયા લેખતી નહીં, 1000 રૂપિયા હું
બળબડ બળબડ ના કરો હવે.
નહીં બોલતા બંધ થા. બોડામાં પસારા ડબલો, બોડામાં પસારા તો મોરા મોરા ઉઠા છો ડબલો લઈને ફર ફર કરો છો.
સંડાસ
ભિખારી ભિખારી થા, ભીખ માંગતા થઈ જાવ ડબલો તો તને ફેર તો સંડાસ ના જવાનું હોય.
હું છે તમારે
એને કહું તને કીધું
તે ચમ છોકરા ઉપર રી કાઢો? એ મને બોલી ના હકો એટલે છોકરા ઉપર રી કાઢવાની. મને બોલો જે બોલ્યો. 1000 રૂપિયા મુએ નહીં આલ્યા. ના ના, મારા ઉપર કોઈ ચાલે નહીં એટલે છોકરાનું ઉપર આખો દાડો બોલ બોલ ના બોલ બોલ.
ડબલો છૂટો નાખવાનો છો આવું એમ કહું છું.
કઈ મેકી કઈ મેં તો
ઓ ઝરભાયો બંધ થા કમળ
રી ના કાઢો ખોટી છોકરા ઉપર. અને જો કમાઈ કમાઈ ના આલો રૂપિયા ચોથી આપવા હોય થી.
કોઈ 10 રૂપિયા લેતી નહીં,
હું બોલ્યા?
કશું નહીં બોલ્યા. શું બોલ્યા?
ભમરા ના ઉડાડો મનમાં મનમાં બડબડ બડબડ કરતા કરતા.
કોઈ કોમ ધંધો કરી લે,
એ કરશે તમે કરો.
મફતનું ખાવાનું ઘેર.
મફતનું ચોહી કમાયા ખાહે, એની માં નહીં કમાતી.
તાના વાહ હાજી તાન તમે કઈ ચા પીવો છો?
હારું બે શેઠ ચાલે.
હા ચા.
એ ગોમનો બંકો છૂટ્યો છે તાળો.
સખાજી
બોલો બાપુજી બોલો.
લાવો ને બીડી પાવાની યાર, એવો કંટાળો આવે છે ને તના પુળમાં તો દાડો ખરાબ કર્યો મારે.
અરે જો બીડીઓ ના પૈસા છે ભલા આદમી, કયો અત્યારે આમ ગલ્લા લીધા કે હેડ્યો આવ્યું.
આપણા પાસે જ કશું નહીં, આપણી બે જ લુખવાળો છીએ. એટલે અનારજી તું જોવો તો ગાડી આમ ફરું છે લ્યા, આમ ટેરિંગ ઓબડી એટલે આમ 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 ચાર ટાયર ફરી જાય. બોલ, આપણા પાસે જ કશું નહીં. ના ના,
ભાઈ અનારજી ખરા ને, અનારજી ભાઈ બે નંબરનો ધંધો કરી એટલે ગાડીઓ લઈને ફરે, આપણો કોમ નહીં.
હે બે નંબર તો મારા Domro હાલ કઈ ના આવ્યો છે.
હા,
બે નંબરમાં હું આવું આમ?
બે નંબરમાં બધા આડા આડા ડખલા આવું બધા,
હા
દારૂનો ધંધો, પછી કોઈને કિડનેપ કરવાના, એવા બે નંબર ધંધા.
હા, અનારજી ના એવું કરે છે?
અનારજી તો બાટલા છેલ્લા વેચે છે દાડાના, 10 10 12 12 બોટલો વેચે છે પછી, અને ગાડી બાડી માલ લાવજો રાજસ્થાનથી લ્યો.
સાચી વાત છે.
હા ને
આ પર 30,000 રૂપિયા હું ના લ્યો કયો બોલ.
શિયા પરથી ગઈ.
પથરીજી ગોમના આપડે ઉપસરપંચ એ હજાર માજ્યા પણ હું આલ્યો કયો ના બોલો, કશું નહીં અપાય.
ઓહો બરાબર બરાબર બરાબર.
શું કર?
વાઘુજી ખેતીમાં કોઈ નહીં, મારા હું નુકસાન પડ્યું, છોકરોને મારા ગારો ડોહા કોક કરો. અલ્યા પણ હું કરું, જમીન છે પણ આ બધું ડખલા આળો કોમ
સાચી વાત છે તખલા, સાચી વાત છે. જમીનમાં બમીનમાં કશું લેવાનું નહીં બોલ. હું તારો જિંદગીનો ભિખારી ભિખારી રહ્યો.
કોઈ લેવાને વાઘુજી. અને હોભળો અનારીઓ આપણી નિહાળમાં ભણતો પાટલી બેન્ચી બેતો રોજ સાહેબોને આમ અંગૂઠા પકડાવતા ને એવો મારતા પંજરી બોતા. વિચાર કરો, બે નંબરનો ધંધો કર્યો, કેટલો રૂપિયો વાળો થઈ ગયો તારે. બે તો એના ઘેર જેવી ગાડીઓ ફરી છે, વિચારો.
સાચી વાત છે તખા, સાચી વાત. અરે ગમે તે આપણે પૈસા વાળો થવું છે ને આપણે બે નંબર ધંધા કરવા બોલ.
અને આપણે આગલી બેન્ચી બેહીન બેહીન કશું ના કર્યું.
તું તૈયાર છે બોલ ને?
અરે હું તો તૈયાર છું, પણ વાઘુજી હોભળો, બે નંબરનો ધંધો કરો ને તો આ બુલો ઉપર ધોકો પર આટલો આટલો ઝાડો પાડો, તૈયાર રહેવું પડે કમર.
માર ખાવા તૈયાર છું પોલીસ તો માર ખાવા તૈયાર છું.
હા
મારું અડધો વીઘો ડગરું મેકી દેવું છે.
હા,
હા, અને રાજસ્થાન પોકીને ગાડી ભરીને દારૂ ભરતા હેડ
તે તમે કહેતા હતા ધાર્યું મેલી દઉં લ્યો, મારે જેવું જોવતું તેવું મરી રહે એટલે ભાઈ.
લે હેડ, બસ પૈસા વાળા થઈ ગયે.
વાપરો, એક ગાડી ભરીને તે તાર દારૂ મંગાવી દઈએ, આપણે બે પાર્ટનરમાં ધંધો કરીએ અને પછી જોઈ નું કોઈ નહીં, આપણા ઘર આગળ ગાડીઓ છે લ્યો,
હા અનાજી પોટલ ની વ્યક્ત થઈ છે ને આપણે. લે હેડ.
સીધા બાટલા વેચતા થઈ. વાઘુજી વાપરો, પણ એમાં છે આપણા કમ્પ્લીટ રહેવાનું, માણસ બોણસ હું ગોઠવી દો બા, કમ્પ્લીટ પકડાઈએ ને તો ફટ લઈને છૂટા થઈએ, પોલીસ વાળાને પૈસા ખવડાવી દેવાના.
હા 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 હા, એવું સાચી વાત.
હા, અરે ખેતીમાં તો કશું નહીં યાર.
ધંધો કર્યા વગર મેળ પડ્યો ને. હા
તાને તમે વાત હારી લાયા હો, તારા પૂરો વાત હારી લાયા.
હા, અનાજી કીધું આટલા જાડા કેમ થઈ ગયા છે? તો બેઠા બેઠા ખાઈ.
અનારી તો બાટલા વિશે ગાડી ગાડી
બોલી મજામાં?
જય શ્રી કૃષ્ણ.
પછી ધંધો ચાલુ કરીએ છીએ મેં. હો આવો.
એ તો બધા હોમથી હેડે આવજી.
હા
બાપુજી ચાર બોટલ પકડાવજો, આપવા દેજો, પોકારી દેવાની.
એવું બસ.
એ ફોન મૂક, આખો દાડો ફોન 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 જોઈ રહ્યો છો. ભણવા બેસ, ચોપડી લે.
ઓછા માં તારા રાખો. બેહું શાંતિથી તાર ફોન જોડે મને
લાવજે, આખો દાડો ડબલું લઈ આલ્યું ના ભાઈનું. ભણવા બેસ, ચોપડી લે હેડ, નકર તારો બાપા બોલશે પણ માર ખાવાનો કોમ કરે છે.
વચ્ચે શાંત. એ તો બોલી બાપા એ તો તારા
કોઈ બે રકાબી સામે લડો.
આવો તો કાકા, આવો.
ઓહ
મને.
આખી જિંદગી પાવરા કુટી કુટીને મળી ગયા. નાના ગોળ રોટલો ખાધામાં ટિફિનો મળી ગયા. આવા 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 નહીં થાય હવે તો સીધી વાતો તો અલગ છે બધી. હવે ઓકે હો,
ખરી વાત.
સમ ના થાય.
આપણે આપણું ડગરું મેકી દેવાનું છે અને બે નંબરનો ધંધો ચાલુ કરવાનો છે. આ ખેતામાં હું લેવાનું? આ માટું ફેજન થાય છે આ.
2 નંબરનો ધંધો કરો, 4 નંબરનો ધંધો કરો, જમીન મૂકવાની વાત ના કરો.
અને એ પછી આપણા ઓગણા ગાડીઓ પડી છે, આ મેણીઓ નવો નવો તો ધાબા પર પડ્યા છે ને સોખાના તો રોટલા બનજી. તને ખબર છે?
હા
અમાર બાજરીનો રોટલો ચાલશે અને ગોળે ચાલશે. અમારે એવું ચોખાના રોટલા ને એવું બધું ખાવાની ઈચ્છા નહીં.
તને કશું ખબર ના પડે? ધંધો બે નંબર નો. પેલા અનારજી રહ્યા છો, 180 કિલો વજન કઈ ના બેઠા બેઠા ખોઈ નહીં કોઈ.
ભાભી રૂપિયોમાં રમશો તમે, રૂપિયોમાં રમશો ખાલી.
અલ્યા ઉંદેરા પૈસા તો અણશે તો ખબર નહીં પડે આપણને.
તાન
હા,
આ ઉંમરમાં તમને હું હોજ્યું છે હે? 2 નંબર રહ્યું. અને
હવે 3 વાર જીવીએ 4 વાર જીવીએ એટલે ભેગું કરી દઉં ને આ તોતરાને ખાવા થાય કે બેઠા બેઠા.
પણ હવારે 1000 રૂપિયા ના લે એમાં તમને આવી બધું હુજ્યું?
આ તો આવું કામકાજ છે. અમુક ઠોકર વાગી જાય તો માણસને શું કેવું છે?
એ જમીન
ખરી વાત છે બાપુજી.
તાણ
જે કરવું એ કરો, જમીન ગીરે નહીં મુકાય. ચા બનાવો પણ જમીન આડી અવડી વાત ના કરો બસ.
બાપુજી હું કરશું? ડોશી તો તાર ના કોઈ છે જમીન આગુ પાછું કરવા.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. તું તાર હા માથા કરી જમીન તારા પીએ લઈ જજે. તા શું કેવું?
હવે લેડો.
શું થયું?
કોઈ નહીં બોલ્યા. ધંધો તો બે નંબર નો થશે, રૂપિયા વાર થવું છે.
હા કમાઈ લ્યો જો જોડો. અને 180 કિલો હું તો કોઈ 300 કિલો વજન કરો છો એ તખબા ઉપાડીને ફરશે તમે.
તાનો હું
અરે ભાભી તમને ખબર પડી જાય, ગાડી ઘર આગળ ઊભી થાય એટલે ખબર પડી. બે દાડા હા ખો ખાલી, અઠવાડિયું નહીં બાપુજી.
હા હું આખો દાડો પાવરા કૂટીન માટો ફેદામાં ફેજામાં કશું કંકોળો ભાર્યું નહીં. 12 મહિને હિસાબ થાય કી 500 રૂપિયા ભાગવા આયા.
કોઈ ના મળ્યું કે કોઈ ના મળ્યું ખેતીમાં એવું થાય.
હા, મગફળીઓ વાઈ હતી વચમાં તે 3 વીઘામાંથી અડધો કોથરો મગફળીઓ થઈ ગયા.
લેવડો ને આપણે બહેરવાડી બખાડા કર્યા કરે જો. મારા તો ઘેર આજુબાજુ બોલી જ ના કે ધરપાવું એમ તો હું તો હોવા હું તો લપડ છે.
હમ
જોડો પાર્કિંગ હશે જોવો તમે તમારે જો.
હા હેડો ભાઈ.
હેડ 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 હેડ.
એ બાબુજી, આ તખા જોડે તમારે કેટલા લેવાના છે?
5000 રૂપિયા લેવાના છે, એક મહિનાના વાયદે લઈ ગયો છે.
અરે તમારે તો એક મહિનાના, મારે એના જોડેથી 10,000 રૂપિયા લેવાના છે અને એક દાડાના વાયદે લઈ ગયો તો, અને આ 6 મહિના થઈ ગયા હજુ નોમ દેતો નહીં.
ઓહો હો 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 હો, તે મારે નામ નહીં દેતો.
તો જ્યાં તખોજી
આવો ગુગરાભાઈ, તો ગમમાં જ્યાં હું કોમ હતું તે?
જોજો બાબુજી, હજુ એની આ તખાન ડોશી પૂછે શું કોમ છે. અરે રોજે પૈસા લેવા આવતા નહીં ખબર પડતી હોય
પૈસા લઈ ગયા છે, પૈસા હવે પૈસા લઈ ગયા છે, પૈસા હાલવા આવતા નહીં.
હા તે આવે એટલે કહું ગમમાં જ્યાં હાલ તો.
અને પાછો પૂછી કે શું કોમ હશે. ના ના પૈસા વાપર્યા હશે નહીં ખબર હોય કે પૈસા લેવા આવે છે, રોજે ધક્કા ખાઈએ છીએ અમે.
ધક્કા ખવડાવી ખવડાવીને થકવાડી દીધા ને, એક મહિના વાદે લઈ ગયા છે અને પછી હાલતા નહીં.
અરે તમારા જોડે તો એક મહિના, મારા તો એક દાડાનું કઈ ગયા છે. ના ના કોઈ શરમ લાજ શરમ છે કે નહીં? આમ પૈસા લેતા આવડે છે ને હાલ તો જોર આવે છે.
આવે એટલે કહું હાલ તો ગમમાં જ્યાં છે.
આવું કહી દેજો કે ઘુઘરુજી બે જણા આવ્યા હતા, પૈસા
કહી દેજો મારા પૈસા મારે જોવી અત્યારે, બરોબર? અત્યારે હવે નહીં ચાલુ, 6 મહિના ચાલવે ને હવે નહીં ચાલુ, મારા પૈસા જોવું.
પૈસા લેતા હરા લાગે છે.
ઉઈમા, સમજાવો બાપા તખાબાને તમે.
હા ચમ તે હું થયું?
અરે લોહી પી જ્યા. કેવું શીખવાડે છે કે ડોહાના ઉંમરમાં કે બે નંબરીયો ધંધો કરીએ.
તે બુન કરવા દે કે જો તો અહીં મારે તો પૈસા જોઈએ છે. હાલ આ જોયું આ ઉઘરાણીઓ કેટલા આવે છે મારે ઘેર.
તમારા તો દેવાદાર છે સમજ્યા, પણ અમારે તો જમીન ગીરે મૂકવાની વાત કરે.
તે કોક કરીને તો ધંધો કરવા દે યોન, અહીંયા ટૂંપા ખાવાના વારા આયા છે.
પણ તમારે ટૂંપો ખાઈ જાય ચાલશે, અમારે તો જમીન જતી રહે ને. તમે સમજાવો તમારા ડોહાને, અમારે બીજું કોઈ નહીં અભળો.
હા હા આવા દો યોન,
તો આ ઉંમરમાં બે નંબરીયો ધંધો કરે સારું લાગતું છે?
આવા દે યોન, હું કહું.
કે જો ને કે સારું નહીં થાય.
એ હા,
આ ઉંમરમાં બાપા જેવી દશા થાય તમે વિચારો કરો. અમારે તો પેલો તોતડો Domro નહીં, બુદ્ધિ ને વધારે. ડોહા જમીન ગીરે મૂકી દે તમારા હાન.
પણ અમારે હું આ જેટલું દેવું થઈ ગયું છે ને આ તમે જોવો છો તો બસ
વાત સાચી, પણ ડોહામાં જમીન ગીરે મૂકી દે તમારે પૂરું હમાઈ કરવાનું કયો.
આવા દો, આવા દો યોન. હો એ હા સમજાય હો.
સમજાવજો હો બાપા તમે.
હા.
તખા મજૂરીમાં તો કોઈ રાખ્યું નહીં, રૂપિયા તો બે નંબરમાં છે, જોણે મારી છોડ મશીન છાપતું હોય એ રીતના.
હા ખરી વાત વાઘુજી હો.
અને આપણા ગામમાં પેલો 160 કિલો અનારજી ને એનો દોન લખાવે છે ને મોટો મોટો 12 મહિનામાં છે ને આપણું ખાલી 5 લાખ રૂપિયા દોન છે, જોઈ લેજે.
વાઘુજી તે તારા નોરતોમાં મૂર્તિ તમારા ઘેર લઈ જાઓ, 5 લાખ બોલો તે તાર ચડાવો.
5 લાખ ચિંતા કા કરે છે?
એ પેલા આવું
ચાવ બોલ્યો.
તો બાબુજીના પૈસા માગું માર પાસે, પૈસા માગું માર પાસે ને.
હા ઈમો શો ગભરાઈ જવાના આવે.
છો ફરતા હેડો છો? હા,
તમે હંતાતા ફરો છો ભાઈ, મહિના વાયદે લઈ ગયા છે પૈસા 5000, 5000 રૂપિયા.
એટલે હું થઈ ગયેલા એટલા માગો તો તું કેટલા માગે ભાઈ?
10,000 રૂપિયા ચમ તમારા આલવાના છે? આવી ગયો.
બે ને 25-25 હજાર મળી જશે. બોલો, 4 દાડા ખાલી હાખો, 4 દાડા
કઈ મળશે? કઈ મળશે?
એટલે એવું તો શું કોમ કરવાના છો તમે? મને 25 25 આલવાના છો?
પૈસાથી વર રાખો કે બે નંબરનો ધંધો કરવાનો છે વાઘુજી બે પાર્ટનરમાં.
તમારે આપવું છે બે નંબર ધંધામાં? બોલો,
અમારે નહીં આપવું,
ના ભાઈ હો, મારે નહીં આવું. હાથ જોડીએ છીએ તમારે 2 નંબરના ધન.
અમારા પૈસા આપી દે, બીજું કોઈ નહીં.
મળી જશે.
અરે પૈસા બે દાડા મળી જાય બાબુજી, ઘેર અડિયો કાઢવા નહીં. હા, ઘેર અડિયો નહીં કાઢવા, બે દાડા પૈસા મળી જાય.
તો હાલી ગયા હવે કે અમે તો હળિયો ના ગાડે એક દાડાનું.
એ બાપુજી પાવર કરે તાર્યા.
અલ્યા 25-25 હજાર મળી જશે, પોત્રી પોત્રી મળી જશે. ચાલ દીકરો હાડો.
નીકળો.
બે દાડા ગયા ને ત્રીજા દાડા ઘેર આવીને બેસી છે મોટર ગાડીને.
આવ,
હાર જો દાદા પાવર નીકળો કે મારું બધું પાછળ લક્ષર ભારે છે.
હું પાવર નહીં કરવાનો, મહિનાના વાયદે 5000 લઈ ગયા છો.
વાઘુજી આટલો બા કરું છો, માર ગેંગ ને બોલાવું છું હમણાં હાલ.
નહીં બોલાય ભાઈ, જાને કરો હેડો.
આ નીકળી એ ત્રીજા દાડા તમારે ઘેર છીએ અમે. હેડો.
પોત્રી પોત્રી હજાર મળી જાય રહ્યા.
તારે ખબર નહીં કે પાછળ મોટું લક્ષર થવું હોય, ઉટકાઈ જાય કી દાડા.
અરે ખબર છે પણ અરે તો વાસો બેઠા પાછા. આ બેટા, આ 5-5 હજાર આબરૂ કાઢ્યું છે તારી. આ આપણા ધંધા મોટા કરવાના છે, આપણા ટેમ્પા ભરી ભરી પૈસા આવશે.
અરે પોલીસ વાળા તો રૂપિયા કરી દો વાઘુજી, આપણા ઘેર પગ જ નહીં લોય. આમ મુજા ફાટ ફાટ બંડલ નાખે ને એટલે વાત પૂરી.
હા પૂરી.
અને મૂર્તિ તો તમે જ લઈ જાવ, નોરતોમાં ચડાવો 100 લાખ ઉજી બોલો. અનારિયાનું ગજુ ના આપવું જોવો કશું એ.
આ એ વાત હવે જવા જાવ પડે.
હા
મારું ડોશીએ ડગરું મેં કોઈ ના પાડીશ.
ઓ
હવે તારા ડોશીને તું પૂછી તો ડગરું મેલવાનું કહેતી હોય તો પછી
કરીએ હેડો, કરીએ હેડો, ઘેર હેડો તમે એક વાર ના ઘેર હેડો, કોક કરીએ હેડો.
હા વાઘુજી બેહો. કાકા બે દાડામાં ભાઈબંધ ને મોકલ મુંબઈ, પેલું પૈસા ગણવાનું મશીન લાવવું પડશે કે
હા લાવવું જ પડશે કે.
આપણે હાથથી ના ગણ નાખી.
અરે હું લેવા ગણવા છે તો મશીન ગણશે.
આટલા આટલા થપકા મશીન મેળો ને એટલે
અરે મારા સાગરદોન ના કોથળા ઘણા ભર્યા છે, ઉતરીથી હોય ને હોય વધીને થપ્પી મારી દઈશું.
બસ.
પછી ખાટલો નવો લાવી દેવો.
હવે બોલાવો.
ડોશીઓ એ ચા બા બનાવડો, બાપુજી આયા છે.
આવો vaghubha.
આવો ભાભી, મજા?
અને ચા બા પછી મીકું હું પેલા.
હા
આ ઉઘરાણે હવાના ઘરમાં કેટલા ઓટા મારે છે, મારે કેટલા જવાબ આલો.
અરે કેસ પટાઈ દીધો પૂછજો બાપુજીને.
હા તાને
તમે મલકમાં ફરો પણ આ દેવું પતાવજો તમે.
અરે રસ્તામાં ભેગા થયા હતા બાબુજી ને ઘુઘરુજી બે ભેગા થયા હતા. 4 દાડા વાયદો કરી દીધો ભાઈ, 4 દાડા પૈસા લઈ જજો ઘેર આવીને કહું.
બરોબર.
તાને ના બાપુજી તાન.
ઓ વાહ,
અરે આભાર.
હા
ચા બા ફર્સ્ટ ક્લાસ બનાય ચા, હારા કોમ જવા માટે સાતું.
ચમ
બે નંબરનો ધંધો કરવાનો છે વાઘુજી બે હોવાનું અમારા પાર્ટનરમાં.
તો સારું જ છે તમે 2 નંબરનો કરો 3 નંબરનો કરો, પણ જો તો એ દેવું ભરો તમે.
એ તો પૈસા તો બધો મળી જશે, પણ પેલા મુકલા ના કહી દેજે કે રહ્યું ખેતર મેકવાનું છે, લાખ રૂપિયા ઉઠાવવાના છે એના ઉપર. બરાબર વાઘુજી?
બરાબર.
ડોહાના જમીન તો હાલ ના પેલું કરાય આપણો.
અરે બે નંબરનો ધંધો કરવો પડે તો પૈસા તો લાવવા પડે, ત્યાં શોથી લાવવા?
2 નંબરનો ધંધો કરો એમાં જમીન ચો વેચવાના આવે?
ભાભી, બે નંબરના ધંધામાં હું છે તમે કહી દઉં, બે નંબરના ધંધા માટે પેલા પૈસાનું રોકાણ જોવો.
હા
તમારું આ ડગરું ખરું એ 1 લાખ રૂપિયા મેકો, અમે ડાલુ લઈને સીધા રાજસ્થાન જઈએ અને રાજસ્થાનથી આખું આ દારૂનું ડાલુ ભરલાઈએ.
હા, ના ડોહા આ નહીં ચાલે.
ભાભી, આ બે નંબરના ધંધામાં આવું બધું આવે. કોકને ટપ્પો ખરાવાનો, પછી ફોન કરવાનો કે તારો છોકરો મારા પાસે લાખ રૂપિયા લીધા કે પટાઈ દેવામાં આવે. આવા બે નંબરના ધંધા હોય, સમજ્યા વાત ને?
આ તો ડોશી બે નંબરના ધંધા કરવા માટે બધા કાંડ ખેલવા પડે, તાનું પૈસા વાળા થવાય.
ના ડોહા નહીં પૈસા આપણે કમાવા એવી રીતે.
અરે ગોદરું જ પૈસાનું હશે, તું વિચાર કરે ના.
તો
મરચું રોટલો ખાવા પણ નહીં કમાવું આવું આપણે.
વાઘુજી હજુ કોઈ ઠેકોણ નહીં પડે તો કોઈ કરી આવો. આ બહેરા કોઈ વાતમાં કોઈ સમજતો નહીં ને, એટલે મને કોઈ આમ નહીં.
અમે સમજેલા જ છીએ.
ભાઈ તું તારું કોમ કર ને કે હમણાં હાલ હમણાં ઝાપોટો હમણાં
ઈમો હવાળી બીડું પાડ્યું ને.
હેડો કોઈ કરીએ, હેડો તમે હેડો.
અરે સલામ લાય, સલામ.
હા ઓકડી પેલી, અરે ઓકડી તો લોખંડની ગળાવી, તમે જોવો ખાલી.
હા.
બેહી રહ્યો છો ગોડાન જેમ. લે હેડ, પાણી ગરમ થઈ ગયું, નહીં લે.
9 છે માં, 9 સોની 9.
બેહી ના રે, મોડું ના કર.
થોડું ગરમ કર, થોડું હગે બરોબર ઠંડુ થાય.
હળગાઈ હળગાઈ તો ઠંડુ થઈ ગયું. હવારોનું પાણી મૂક્યું અને તમારા પાર આવતા નહીં નાવા ધોવાના.
હા તે પણ ફેર ગરમ કર.
હો લાકડામાં મફત આવે તે બાળ બાળ જ કરો.
ગરમ કર કે માં.
વેણવા તો જતા જોર આવે.
હા,
શું કરો છો?
આવો ભૂરીમાં, આવો બેહો.
હા હા, હું તો
લો બેહો.
આ તો આયા તો ડોહા તો ત્યાં ધંધો કરવાનો કે કરાતો હોય આવો ધંધો 2 નંબરનો?
હા, બે નંબર ના કરાય એટલે જ હું તમને કહેવાય હતી હવારે.
પણ હું તો બીજો ધંધો સમજી કીધું કારખાનાનો કોક ખોલતા હશી ધંધો કીધું.
કેવો ધંધો કરે છે?
હા હા, દારૂનો ધંધો કરાતો હોય તારો,
ના કરાય
તમને ખબર જ નહીં કે બે નંબરમાં હું આવે.
પણ મને ખબર નથી એટલે પછી
હું તાન તમને એ તો સમજાવવા આવી હતી, મને તો બધી ખબર હતી. બે નંબર કે એટલે આપણા ગામમાં બધા ગાડીઓ લઈ લઈને ફરે બે નંબરિયા, હનો ધંધો કરે આ બધું.
આવો ધંધો કરાતો હોય બાપ. હું તો કીધું આ તો કોક મોટી કીધું ફેક્ટરી ખોલવાનું કે છે એટલે મેં કીધું કરવા દો ધંધો તાર.
આવો ધંધો તો બે નંબરમાં ફેક્ટરીઓ ના આવે. બે નંબરમાં તો આ હોય એ જતું રે, તો મળે ન મળે, ના મળે તો કોઈ નહીં, જેલની હવા ખાવી પડે તો.
બધું વેચે.
હે
જા ડોમરા દૂધ લેતો આય, ચા બનાવ. જા ભૂરીમાં ચા બનાવ થોડો.
લે લે બે લઈ આમ.
ચાલ લેતો ને તું તાર નોમ દેજે તાર બાપાનું.
નોમ લાવ.
હવ ખાતામાં લખાઈએ તાર બીજા 100 રૂપિયા ભર્યા હે.
સાચી વાત હતા. અમારે તારા સર પણ શું કરીએ, પણ આ ડોહો તો જપય એવા નહીં. પણ હું ના પાડી કીધું આવો ધંધો માર તો નહીં કરવો બાપ.
હવે તો બુદ્ધિ વગરના જમીન ગીરે મૂકવાની વાત કરી એટલે મારે તો તમને કેવા આપવું પડ્યું, ન કહું કે
તખા ગમે તે થાય, બે નંબરનો ધંધો કરવો એટલે કરવો ને રાજસ્થાનથી દારૂની ગાડી ભરી લાવવી એટલે ભરી લાવવી.
હા, ધંધો તો કરવો કરવો, પેલાને ખબર પાડી દેવી છે કે વાઘુજી અને તખાઈ બે ધંધો કર્યો ગોમમાં.
ખબર હવે તાર ડોશીએ ના પાડ ડગરું મેલવાનું, મારા ડોશીએ ડગરું મેલવાનું ના પાડા.
હા હા
તો અભર તું આમ જા, હું આમ જઉં.
હા હા,
કોકનો છોકરો કિડનેપ કરીએ અને એના બાપા પાસે પૈસા માંગીએ કે તારો છોકરો બાપા કિડનેપ છે, 1 લાખ રૂપિયા લો અને છોડાઈ દો.
બરાબર. કોણ ની બુટો વાઘુજી, વાત હારી લાયા તમે.
આ બુદ્ધિ જોવા ધંધો બે નંબર કર્યામાં તો બુદ્ધિ રૂપિયા ગણવાનું મશીન લાવવું પડશે.
તમે જો પછી અનારિયાન હોમું પડવું છે, સરપંચમાં ફોર્મ ભરો તો તાર.
160 કિલો વજન ઉતરી જાય.
હા હા, અરે પછી તો હું મોનો છું પાછળ રાખું છું, આમ બોડી ઘર આપણા પાસે તો.
આપણે નહીં પીવાનું, આપણે નહીં પીવાનું. તું આમ જા, હું આમ જઉં.
હું આ બાજુ ફટ લઈને છોકરું કિડનેપ કરી દઉં.
હા હાલ, તારું નામ અક્ષય કુમાર પારજી. લે.
એ ચકલી બની ઉડી જાઉં હો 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 દાદા મામા ના દેશમાં વારતા રે વારતા બાપુ ઢોર ચાલતા ઢીન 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 ઢીન. એ નો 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 છોકરો.
એ ઉભો રહો, એ જા એ જા એ જા,
ઓ ઓ
બોલે ને બંધ થા, બંદૂક મારો,
મને જવા દો.
અવાજ બંધ, બંદૂક મારું. બોલ તાર બાપા નંબર બોલ.
મારા બાપા નંબર મને યાદ નહીં.
બાપા નંબર યાદ રાખતો નહીં તાન કનો રાખે છે ઘરમાં?
મારો નંબર યાદ છે.
હા,
મારો નંબર યાદ છે મારો.
તાર માનો નંબર યાદ છે?
વાહ.
ઉભો રહે પેલા હાગા, બંધ થા. વાઘુજી ફોન લગા દે. બંધ થા, ગોળી મારો. હેલો વાઘુજી, આ એક છોકરું કિડનેપ કર્યું છે, કોથરામપુરી છે. અરે છોકરાની ને બાપનો નંબર યાદ નહીં ને માનો યાદ છે. એ હારે તમે ઝડપી આવી જાઓ ફટફટ હેડો. આ વેકન સાપરા આગળ જૂની ફેક્ટરી. હા હા, બોલ નંબર બોલ, નંબર બોલ.
હા, 72 050.
72 0 બાજા.
અમાર તો ડોમરાને મોકલીએ ને એટલે રમતે જ વળી જાય. બોલો, એક દૂધ લેવા મોકલ્યો એટલે હું ચા પેલું ગેસ બંધ કરી દઉં, ખર્ચાઈ જાય તાણ.
એક કલાક કરે તમારા ડોમરાએ તો. હા હા, કરતા હો કરતા.
લતા, આ તાર ફોન આવ્યો કોકનો પાછો.
હા હા, ફોન વાળો જપ નહીં કયો. નવો નંબર છે. હલો,
હા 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 હા.
એ ભાઈ હસવાન બંધ કર, વાત કે જે કે.
એ મુંબઈ નો ડોન બોલું છું, તારા છોકરાને કિડનેપ કર્યો છે, મારું બંદૂક.
હા,
એ એ એ એ એ અવાજ બંધ, અવાજ બંધ.
આ કુના? હલો હલો,
1 લાખ રૂપિયા લઈને ફેક્ટરી તમારી ગોમની ખરી ને સાપરાવાળી, એ કણાઈ જો તાત્કાલિક જ છોકરાને ગોળી મારું છું.
હા ના ભાઈ ના, મારી એક ના
એ બંધ, અવાજ નહીં.
હું થયું? હું થયું
એ અવાજ નહીં, બંધ.
આ ડોમરા ફોન તો આલો, પણ વાત તો કરો.
વાત નહીં થાય. 1 લાખ રૂપિયા લઈને આવી જો,
1 લાખ તો નહીં ભાઈ, એટલા બધા તમારે તો સાપરો જેન છોકરો ના, 1 લાખ તો લાવવાના.
મારું ગોળી. બંધ, અવાજ બંધ.
હાલો, ફોન મૂકી દીધો.
હું થયું? હું થયું? હું થયું લતા? હું થયું? હું થયું? રોમાત, હું થયું પણ?
મારા ડોમરાન કોકે કિડનેપ કરી નાખ્યો,
હા,
ગોળી મારવાની ગયો બાપ,
એવું? હવે હું કરશો?
ગોળી માર દેશે તમારા ડોમરો તો મરી જાય ને. મારે તો એકનો એક છોકરો અને ડોલો તો મરી ગયો.
એવું મત કર લતા.
બે નંબર ધંધો કરવાનો કે હોય તો એન છોકરાને કોકે કિડનેપ કરી નાખે.
ફોન,
ફોને લાગતો નહીં મારા છોકરાને. હું તો આ બાબા ઉભા રહેજો, બાબા જોડે વાત કરાવું. કિડનેપ કર્યો મારા છોકરાને કે 10 મિનિટમાં એને ગોળી માર દઉં. બાબા, આ બાબા, મારા છોકરાને કોકે કિડનેપ કરી નાખ્યો.
શું થયું?
મારા ડોમરાને કોકે કિડનેપ કરે, લાખ રૂપિયા માંગો.
કોણ કોણ છે, કોણ છે?
ફોન આવ્યો તો કોકનો 1 લાખ
આ કોકનો ફોન નવો નંબર આવ્યો છે.
અને વાઘુ તો કહેતો હતો કે હું બે નંબરના ધંધા કરું ને આમ કરું ને તો જો વાઘુ.
ગોળી મારવાની કે મારા છોકરાને.
અરે મને બતાવો તો છે.
અરે
શીખામાં ફોન આવ્યો, ચોક જુ ચોકન
વાઘરજીને ફોન કર.
આ વળી ચિયો પાચો છે આવો વળી ગોમમાં કિડનેપ કરવા ભાજી નાખીએ.
મુંબઈ નો ડોન આવ્યો, મુંબઈ નો ડોન.
રોશન, હું બેઠો છું, ત્યાં ટોકા જુદા કરું.
અરે મુંબઈ
10 મિનિટમાં નહીં આવો કે તમારા છોકરાને ગોળી માર દઉં કે.
મારે મારે ગોળી. એટલે કરજે ભાઈ, ફોન કર તું.
ગોળી મારે તો મોડા ના જીવા બાબા મારો
પેલા હેડો તમે હેડજો આપણે ચિયો છે.
અરે હું બેઠો છું, પણ બતાવો તમે, એના ટોકા જુદા કરી નાખું.
છોકરો.
બંધ થા. તારી માં પૈસા લઈને આવે છે, અવાજ નહીં. રોતરા રોયા વગર
મને જવા દો.
તને સોરી જ મેલવાનો છે પછી.
તખા, એ તખા, તખા,
હે
તારો ખરેખર તારા જેવો બહાદુર માણસ તો હું જોઈ ના જોયો.
જો છોકરું નેકરીને તરત કોથળો પહેરાઈ દીધો ને મોય નાખી દીધું કટ્ટું કરીને.
અવાજ ના કરતો, પડ્યો રહેજે. કને બોલાય છે માને?
હવે માનું બોલાય
તારી માં પૈસા લઈને આવે ને ત્યાં સુધી માં કોથળામાં રહેજે કે તને પટાઈ દેવામાં આવશે.
1 લાખ રૂપિયા કીધા બરાબર.
મશીન લાવવાનું મુંબઈ થી.
લાખ ના પછી લાખ આવે ને સીધા પોકી જઈએ તો કણ આયસર ભરીને દારૂ લાવી દઈએ.
હા, રાજસ્થાન બધું ને. આ તો રૂપિયા મુહૂર્ત ચાલુ થઈ ગયું લાખનું.
હા હે અવાજ બંધ.
હા બંગાળ હા.
ભગત.
તો હવે બાબુ કાકો બેઠો છે જીતો.
મારી ડોશી છે માવા છે કન?
જીતો છે બાબુ કાકો.
હા.
મારી ડોશી છે માવા છે.
બોલો.
હંતો જો, હંતો જો.
હા, બસ હવે બતાવો.
રોવા મત, રોવા મત.
વાઘુજી છે કે?
વાઘુજી, એટલે તમારો છોકરો કિડનેપ થઈ ગયો છે ને તમે ફરતા હેડો છો.
મારી જો તમે તો પાર આવો. મારો છોકરો કો કિડનેપ કરી આયા.
મારો છોકરો કિડનેપ કર્યો?
રોજ ને તાર તમારો છોકરો કિડનેપ કર્યો છે, લાખ રૂપિયા માંગ્યા છે.
બે નંબરિયું તમે કરો છો ને ભોગવવું ખબર પડે છે. હજુ ચાલુ નહીં કરી બે નંબરિયું.
મારી માની છોકરાને કિડનેપ ના ઘેર કિડનેપ થઈ ગયું છે. રોય નહીં, રોય નહીં.
બધું તમારું જ ભોગવવું પડે અમારે તો બધું. Domro ગોળી મારવાનું કહેતો તો એ ભાઈ તો
બૂટ તો આ ડોમલા જેવા છે.
એટલે આ કોણ જાય?
એટલે આ રહ્યો છોકરો.
છોકરા,
આ તમને લાજ શરમ આવતી? પોતાના છોકરાને જ કિડનેપ કરે, લાખ રૂપિયા માંગે.
ઊભા રહો. ઓમાં એ તો દુશ્મની સમજે છે, મારા છોકરાને કિડનેપ કર્યો.
ભાઈ, મને પૂછી દો.
અરે મને ખબર નથી, આ પાછળ થઈને નીકળે, હું કોથરો પહેરાઈ દીધો ભલા આદમી.
ના ના, પૈસા હાલતે જોર આવે એટલે આવા ધંધા કરવાના લ્યા.
એ
વાઘુજીઓને કહેજો.
ગુગળો છે તો ગુગરા પડે એમ બે બાજુ બનવા ના થાય.
પણ મારા પૈસા લેવાના છે, બરોબર?
અરે મારા ભાઈ,
મારે
હજી મારા 5000 લેવાના, તમે કે 3 દાડા આલી તમને આલ્યા.
હજી બે દાડા ત્યાં શાંતિ રાખો.
હું બે દાડા છે, 3 દાડા છે.
હા, અવાજ ને તો કરો કીએ.
હમણાં હાલ હમણાં
હું આમાં કરો છો યાર?
વાઘુજીઓને કહેજો યાર.
મારી નાખો. તમને લાજ શરમ નહીં આવી?
વાઘુજી કોકની દબાઈ યાર.
ડોહા, પણ તમને શરમ આવે છે કે
ભાઈ
ના,
નહીં આવતી? ઘરના ને ઘરના ને તાર પેલો કરો છો એ?
એના ઘરવાળા છે ભાઈ, એના ઘરવાળા છે ભાઈ, એના ઘરવાળા.
મેં કીધું ડોશી જોવે તો કે ફેટ મેલો મને હારકી.
હાલ નહીં ફેર મેરી
હા,
એમને પૂરતો કોથળા પાર આવે.
અરે મને ખબર નથી તમારું છોકરું છે ભલા આદમી, કયો પહેરાઈ દીધો કોથરો મુએ તો.
મજૂરી કરો, મજૂરી.
હાલ
મજૂરી કરતા તો જોર આવે ડોહાન તો અમાર.
બધો હમું ધમકાવું, શાંતિ રાખ. લાખો
બે નંબરિયું કરતા આવડત નહીં તમે તો. તમે તો બોલતા જ નહીં.
ઘરનો છોકરો કિડનેપ થઈ ગયો.
ગોડા.
હવે રખાડ તો નહીં કે ફરી કિડનેપ થઈ ગઈ.
દૂધ લેવા મોકલ્યો તો.
હા, ના પાડું, હું દૂધ લઈ જતો.
આ દૂધની ઘેર તો સામે આવી હેડો.
તમે ઘેર તો આવતા જ નહીં. તમે ચા હો પોણીએ ના પાવ અને તમે તો દેખાતા નહીં મારા ઓગણા બાજુ.
હા, તે નહીં આવી રાખે.
મારા
સમજાઈ દેજો ભૂરીમાં.
હા, હું
પૈસા
હા, આવી જાય ભાઈ, બે દાડા
સમજાવું છું, ઘેર આવે તો પછી
લે
શાંતિ
આમ તો બરોબર
હેડ
રાખો.
સમજાવું.
બાબા, હેડો ઘેર આવો. આ તો નકામા છે.
હજી બે દાડાની વાત કરે.
મજૂરી કરો, મજૂરી કરો, મજૂરી.
હા બાબુજી, બે દાડા શાંતિ રાખો.
ડોહા, હેડજો ઘેર તમે હેડો.
અરે આવું છું, તું જાને નહીં આબુ ઘેર
હેડો કપાન.
આવું છે ભાભી, રેકર્ડ કરજો અહીંથી.
મારા. હા,
હું નીકળો.
અરે વાઘુજી, મને ખબર નથી કે આયો Domro છે કે પકડો તો જ નહીં કયો.
તાર બૈરાને પોટા પથરો મિલ લાવ્યો છું કું?
એ તો હારી કાર ચાલ તમે લક્ષ્ય. અરે જી આપણે હેડો કોક કરીએ, કરવું પડશે.
છોકરાન ઓય દાંત વાળી મેલી મારો છોકરો કિડનેપ કર્યો. ઓય બે નંબરનો ધંધો કરવામાં આપણો ઠેકોણું પડતું નહીં.
અરે બીજો કરંટ કરીએ હેડો કોક ગમે તે.
ઉભા રહે. કરંટ એમ મારી માની છો ટખલા.
હા,
એક કેસ ફેલ જો, બીજો તો કેસ ફેલ નહીં જાય ને. બે નંબરનો ધંધો કરવો એટલે કરવો, બાકી આપણા જમીન ફેદવી નહીં બાપા.
અનારિયાને ખબર પડવી જો કે વાઘુજીને દખલા બે બે નંબરનો ધંધો કર્યો.
હાલ હમાસા લીધા 5 કિલો બધા ઉતરી ગયો.
ઉતર્યો આવું આવી મને તે મને લાભો તો માર્યો કયો મને વાગે યાર.
બાજુ દેખાવ દેખાવ યાર, આમ તો ઓમ ના મારી શકું આમ બરાબર લે તો ના.
હા, મને ખબર પડી તો મજાકમાં મેલ્યો.
તમે તાર ધંધો બે નંબરનો કરવાનો જ છે, ગમે તે થાય. બાકી અમે રૂપિયા વાળા બનવાના છીએ, ઇંગ્લિશ નો ધંધો કરવાનો છે.
હેલો.
વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમે અહીંયા રાઈ છે જયપુર.
એ જો તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.